અહેવાલ Nitin આંઠુ દ્વારા નખત્રાણા. છબીમાં દેખાતો કરોળિયો ખૂબ જ નાનો ઓર્બ વીવર અથવા તેનાથી સંબંધિત પ્રજાતિ જે નાજુક, જટિલ જાળા બનાવે છે તે દેખાય છે. અહીં જોઈ શકાય તેવા કેટલાક સંભવિત લક્ષણો છે. સંભવિત ઓળખ અને લક્ષણો. કદ ખૂબ જ નાનું, શરીરની લંબાઈમાં કદાચ થોડા મિલીમીટર. શરીરનો આકાર થોડો લાંબો, દૃશ્યમાન પગ બહારની તરફ સમપ્રમાણ રીતે ફેલાયેલા છે. રંગ આછો અથવા નિસ્તેજ દેખાવ, કદાચ પ્રકાશ અથવા કુદરતી રંગદ્રવ્યને કારણે. વેબ પ્રકાર બારીક, રેડિયલ રેશમના તાંતણાઓ સાથેનું ક્લાસિક સર્પાકાર જાળું, ઓર્બ વીવિંગ કરોળિયાની લાક્ષણિકતા. સંભવિત પ્રજાતિઓ. ઓર્બ વીવર કરોળિયો કુટુંબ એરેનિડાઈ, ગોળાકાર જાળા બનાવે છે. નાની પ્રજાતિઓ ખૂબ જ નાજુક દેખાઈ શકે છે. ઘણીવાર છદ્મવેશી અથવા આસપાસના વાતાવરણમાં ભળી જવા માટે નિસ્તેજ હોય છે. કચરાપેટી રેખા ઓર્બ વીવર, સાયક્લોસા પ્રજાતિ, તેમના જાળામાં કાટમાળ ગોઠવવા માટે જાણીતા છે, જે છબીમાં કરોળિયાના અસ્પષ્ટ આકારને સમજાવી શકે છે. કદમાં નાના અને કોમ્પેક્ટ શરીર, યુવાન અપરિપક્વ કરોળિયાના બચ્ચા. ઘણી કરોળિયાની પ્રજાતિઓ ખૂબ જ નાની શરૂ થાય છે અને સમય જતાં પીગળવાથી વધે છે. તસવીરમાં કરોળિયો મોટી પ્રજાતિનું કિશોર સંસ્કરણ હોઈ શકે છે. તમને અવનવું જોવા મળશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
રાજા હરિચંદ્ર તારા રાણી છે જો રોઈ દસ.